તમે જોઈ રહ્યા છો મહેસાણાથી મારો અવાજ. અસામાજિક તત્વો સામે પોલીસ આવી એક્શન મોડમાં. મહેસાણાના લાંઘણજ પોલીસ દ્વારા UGVCLના કર્મચારીઓ તેમજ ગામના તલાટીને સાથે લઈને ગુનાહિત પ્રવૃત્તિ કરનારના ગેરકાયદેસર બાંધકામ ઉપર કરવામાં આવી કાર્યવાહી. લાંઘણજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા અસામાજિક પ્રવૃત્તિ કરતા ગુનેગારો ભૂગર્ભમાં ઉતરવાની તૈયારીમાં, તો અમુક પોલીસની ખોફમાં વિસ્તાર છોડવાની ફિરાકમાં. લોકો પણ પોલીસની આ કામગીરીથી ખુશ છે. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે આવી ગુનાહિત પ્રવૃત્તિ કરનારના સરઘસ ક્યારે કાઢવામાં આવશે. આ કાર્યવાહીથી ગુનાહિત પ્રવૃત્તિ, અસામાજિક તત્વો તેમજ ગુનેગારોમાં ફેલાયો ફફડાટ.